ભરૂચ SOG પોલીસે NDPS ના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ NDPS એક્ટના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસ્તો ફરતો વોન્ટેડ આરોપી SOG ભરૂચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. SOG police દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં Narcotics Drugs and Psychotropic Substance એક્ટની કલમ મુજબ નોંધાયેલ ગુનામાં ધરપકડથી બચવા માટે સ્થળ બદલતો ફરતો વોન્ટેડ આરોપી કેશવ શાંતારામ ગોટેકર અંગે ભરૂચના ભોલાવ બસ ડેપો પાસે હાજર હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે ભરૂચ એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા આરોપી મળી આવતા તેમને નામ ઠામની ખાતરી કરી કાયદેસર રીતે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ 17/7/2023ના રોજ અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાંથી ભરૂચ એસઓજીએ પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે આધેડ મહિલા નસીમબાનુ મોહમ્મદ હનીફ સાગરીતને ઝડપી પાડી હતી. તેનીએ 822 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો આ આરોપીએ આપ્યો હતો, જે તે સમયે તે વોન્ટેડ જાહેર કરાયો હતો.